શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ ટામેટાનો સૂપ નાના હોય કે મોટા હોય ઘરમાં બધાને ખૂબ ભાવે. તો આજે આપણે ટામેટાના સૂપની જે રેસીપી જોવાના છીએ તે એકદમ હેલ્ધી રીતે કોર્નફ્લોર કે બહારના કલરના ઉપયોગ વગર પણ ખૂબ જ ટેસ્ટી બનાવીશું અને 7-8 મિનિટમાં તૈયાર થઈ જશે. અને બીજું એ કે જો તમે ડાયટ કરતા હોય એના માટે તો બેસ્ટ છે. 4 અહીંયા પરદેશી ટામેટાં લીધા છે, 4 દેશી ટામેટાં લીધા છે આ રીતના. તો પાણીથી વોશ કરી અને કટ કરી લેવા. કટ કરતી વખતે બિયાનો ભાગ કાઢવાનો નથી, તો કટ થઈ ગયા છે. હવે કુકરની અંદર 1 ટેબલ સ્પૂન ઘી ગરમ કરવા મૂકીએ. ઘીની જગ્યાએ તમે બટર અથવા તેલ પણ લઈ શકો. એક તમાલપત્ર લીધું છે, 2 ટુકડા તજ અને 2 લવિંગ લીધા છે. તો આ જે રીતે સૂપ તૈયાર થશે ખૂબ ટેસ્ટી બનશે. એક નાની સાઈઝની ડુંગળી સમારીને લીધી છે અને 4 કળી લસણ મિક્સ કરી લેવાનું છે. હવે ટુકડો આદું છોલી કટકા કરીને એડ કરી લેવાનું. લસણ ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ કરી દેવું. સાંતળી લઈશું અને જે ટેસ્ટ આવશે એ તમાલપત્ર, લવિંગ અને તજનો આવશે. તો અહીંયા લસણ ડુંગળી ના ખાતા હોય તો તમારે સ્કીપ કરી દેવાનું. 2 મિનિટ સાંતળી લીધું છે. હવે એની અંદર કોથમીરની દાંડી મેં લીધી છે. તો પાન સમારી અને સાઈડ કરી લીધા. એની જે ડાળખા હોય એ ઝીણા ઝીણા કટ કરીને લીધા છે પાણીથી વોશ કરીને. તો 1થી 2 ટેબલ સ્પૂન લેવા, તો એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે ટામેટાં કટ કરેલા એડ કરી લેવા અને સાંતળી લેવું. તો અહીંયા એકાદ મિનિટ ગેસની ફ્લેમ હાઈ રાખી અને સાંતળવું. તેની અંદર મરી પાવડર એડ કરીશું, તો અડધી ટીસ્પૂન એડ કર્યો. 1 ટેબલ સ્પૂન મીઠું એડ કરીશું. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું કરી શકો છો. 4 ટીસ્પૂન મેં ખાંડ લીધી છે. જો ખાંડની જગ્યાએ તમે ગોળ લેવા માગતા હોય તો લઈ શકાય છે. સારી રીતે મિક્સ કરી લઈશું. હવે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી લેવાનું છે અને તમે આ રીતે સૂપ બનાવશો તો ઝડપથી બની જશે. ગેસની ફ્લેમ હાઈ ટુ મીડિયમ રાખી અને હવે મીડિયમ ફ્લેમે આપણે 4 વિસલ પાડી લીધી હતી. 4 વિસલ પછી કુકરમાંથી એની જાતે જ પ્રેશર ઓછું થયું એટલે ખોલીને ચેક કર્યું તો અહીંયા સરસ કૂક થઈ ગયા છે ટામેટાં. અને હવે આ તમાલપત્ર કાઢી લઈશું. તમાલપત્ર કાઢી અને આપણે બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લેવાનું છે. તો આ ગરમ હોય તો બ્લેન્ડરથી બ્લેન્ડ કરી શકાય. જો મિક્સર જારમાં તમે બ્લેન્ડ કરવા માગતા હોય તો ઠંડુ થવા દેવું. તો અહીંયા બ્લેન્ડ થઈ ગયું છે. હવે તેને ગાળી લઈશું.
તો અહીંયા સ્પૂનથી ગાળી લેવાનું છે, એટલે બિયાનો ભાગને એ બધું ઉપર આવી જાય. તજ લવિંગનો ટેસ્ટ એમાં સરસ રીતે બેસી ગયો છે અને આ બધા કૂચા છે એ જવા દેવાના છે. તો આ રીતે સૂપને ગાળી લેવાનું છે. તો અહીંયા કોઈ પણ આપણે કોર્નફ્લોર કે કોઈ લોટ પણ વાપર્યો નથી, છતાં પણ ટેસ્ટી અને હેલ્ધી બને છે. મિક્સ કરી લઈશું અને હવે ગરમા ગરમ સૂપને આપણે સર્વ કરીશું. તો અહીંયા સૂપ સર્વ થઈ ગયો છે. ઉપરથી ઘરની મલાઈ આ રીતે ફેટી અને મેં લીધી છે, તો ગાર્નિશિંગ માટે લીધી છે. ઓપ્શનલ છે, તમારે ના નાખવી હોય તો નહીં નાખવાની. ફુદીનાના પાનથી ગાર્નિશ કર્યું છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.